ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન સાંસદ શ્રી મનસુખભાઈએ જણાવ્યું કે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં સિકલ સેલ નાબૂદી માટેનો દેશવાસીઓને લક્ષ્યાંક આપ્યો છે, ત્યારે આ ધ્યેયને સિદ્ધ કરવા માટે આપણે બધાએ સહિયારો પ્રયત્ન કરવો જોઈએ. આપણી પોતાની સતર્કતા અને શિક્ષણના માધ્યમથી આપણા વિસ્તારમાંથી આ રોગને નાબૂદ કરી શકાય તેમ છે. લગ્ન સમયે થોડી સાવધાની અને સતર્કતા રાખવાથી આ બીમારી આપણે નાબૂદ કરી શકીએ છીએ. આપણે જાગૃત થઈને સિકલ સેલ જેવી બીમારી અંગે જાગૃતિ ફેલાવવી જોઈએ. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વસુંધાબેન વસાવા, નેત્રંગ તાલુકાના ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો, પ્રાયોજનના વહીવટદાર શ્રી, અંકલેશ્વર પ્રાંત અધિકારી શ્રી, મુખ્ય આરોગ્ય અધિકારી જે એસ દુલેરા, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી, આરોગ્ય વિભાગના સ્ટાફ તેમજ શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.